આ તો ભાઈરે કરી ઓલો એક તો પૈસા માંગે ને થાકી જાઉં, એકાદો માણસ રાખવો જોઈશે. શું કરવા થાય એ.
અરે તારા પૈસા દેવાના કે કઈ છે લાભ હો?
ભાઈ પાંચ છ દુકાનમાં પૈસા દઈ દઈશ.
ના હવે લાભ કરવી હે તો હવે
કરવી હાલો.
તમે એક ટીમ જાઓ તો બાકી પછી પૈસા લેવા આવું નો મજા આવે આવું મારી નાખી જો તને.
હા, જવા દે, જવા દે. મારે આનું કઈક કરવું જોઈશે હો, નકર એટલે એક માણસ હે મારે ધ્યાનમાં સુપારી દેવા જો
આ એને મને એકનું તો મર્ડર કરીને આવ્યો, પણ પોલીસ પાછળ પડી હે. એક ખૂનની સજા ફાંસી, દસ ખૂનની સજા ફાંસી. જો એને એકાદાને તો મર્ડર કરીને જ રહેશે, કરવા જ જવું છે મર્ડર.
ચાર પાંચ ધોકા વીતી ગયા, હવે એનું મદદ તો કરવું જોઈશે ગમે તે થાય.
એ ડરતો નહીં, એક તો મર્ડર કરીને જ રહીશ.
એ એ
હવે એટલું લાવો.
તું કોણ ઈ કે પેલા
Babu Don, don number one.
એકનું મર્ડર કરવાનું હે,
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
પૈસા જેટલા હોય એટલા લાવો. કેનું કરવાનું છે?
તમને ફોટો બતાવો.
હા બતાવો,
આ પૈસા અને એનો લાડવો કરવાનો હે.
કેટલા પૈસા હે?
એ ત્રણ હજાર રૂપિયા હે.
હા હા
જાઓ આ ફોટો. હાલો. હા, ત્રણ નહીં મદદ થઈ તો
ડન. અરે ડન, તમારું ફાઇનલ મર્ડર થઈ જ જશે.
જો ભાઈ લાડવો નો ખવડાવે લાગે ને તો બંદૂકે મારી દેજો, લાડવામાં છે ઝેર.
અરે કાંઈ વાંધો નહીં, ભલે ઘેર હોય, તમારું નામ નહીં આવે.
હા, વાંધો ના.
મને હવે એવું થાય કે વામું મને પડશે હવે.
એ જય માતાજી.
એટલે આવો કયો આતંકવાદી જેવો આવ્યો હોય હવે?
અરે જાત્રા ગયો તો વરસાદ આવ્યો નહીં, ભેટ બાકી કેતો આવ્યો. એવું કાંઈ નથી.
મારે તારો ભરોસો નથી કરવો.
અલ્યો લાડવો એવું કાંઈ ન હોય, આ તો માતાજીનો પ્રસાદ કહેવાય. આવ.
આપણે ભાઈ અડધો અડધો ખાઈ તો નહીં હાલે.
ના ના, હું તો ખાધો મેં.
આ તો લાવો માતાજી પાસે દે એટલે હાલો અત્યારે અડધો રાખી દેવું પછી ખાશે.
અરે લાડવો તો આને દીધો, ઓલો કે ઝેર નાખ્યું તો એને કાંઈ થયું નહીં, અને નક્કી માં ધોકે જ દેવો જોઈશે. હલતો નહીં.
ગોળી મારી દીધી. મારા સાહેબને ફોન કરવા દે. હેલો સાહેબ, બોલો. અહીંયા હાલો, કોકનું મર્ડર કરી નાખ્યું.
સાહેબ જવાનું છે ક્યાં?
જવાનું છે, મારા ફોન આવ્યો તો એકનો મર્ડર થઈ ગયું, ત્યાં પોસ્ટમોર્ટમ કરવાનું છે.
હાલો સાહેબ, હાલા જાય.
કાંઈ વાંધો ના, મર્ડર થઈ ગયેલું હોય અહીંયા. એ તે ફોન કર્યો તો ઘર ભેગો થા, ઘર ભેગો થા. જમાદાર જો પોસ્ટમોર્ટમ કરો. હું એમાં વિવેક મરી ગયો, મરી ગયો.
મરી ગયો.
એ તાજું થઈ ગયેલું લાગ્યું હો.
હા, તાજું છે.
એક કામ કરો, એ ક્યાં આગો નહીં ગયો હોય એને વાહે જવા લો. હા ગયો ગયો, હા તમારી વાહે જ હું આવું. ઈયાને ગોલી મારી દીધી લાગે હો. નક્કી હવે મને તેને થઈ ગયું. હવે એને જેને બંદૂક મારી ને એની વાહે જવા દે. આ છે કોણ?
મર્ડર તો કરી નાખ્યું. લાવ તો ઓલાનો ફોન કરું, પૈસા પૈસા કે દઈ જા. હા, તમારું કામ થઈ ગયું, પૈસા દઈ જાઓ હવે, પૈસા નથી દેવાના, થઈ ગયું તમારું કામ. અને પોલીસે પાછી વાહે પડી છે. હાલો પૈસા લેવા આવું હો, તૈયાર જ રાખજો.
ઓનું મર્ડર થઈ ગયું.
અરે મર્ડર તો થઈ જ જાય ને, પૈસા પૈસા નું શું છે?
હજી તમારા પૈસા કરીને દેજો.
જો એકેય ભાગ છે નહીં હો. એ સાચું બોલ, આ બધું શું છે?
કાંઈ નહીં ભાઈ, ઓલા મર્ડર કરી નાખ.
એ શું ગયું આપણે કોઈ તો ઓલા ને હે આ તો સાચું બોલાય.
હા રહ્યો.
હું હે
એ કાંઈ નતું, કાંઈ નતું. તમે
આ જમાદાર આ સાચું નહીં બોલો, રોકા નાખો.
આ મારા ભાઈ મને મારા સાચું જો, ઓલો એક પૈસા માંગતો હતો મારી પાસે, તો એક એકને બાબુ ડોન ને મેં સોપારી દીધી હતી મર્ડર કરવાની.
તું બોલ, સાચું બોલ. બાબુ ડોન આને આ સાહેબ ચાલ, આને ચાલ ચાલ, આને
એ એ
હાલતી નો થા, હાલ હાલતી નો થા તું.
એલા બાબુ ડોન કોણ છે?
એલા પેલા તું આવ્યો તો હું આવ્યો તો
ઈ મને ધક્કો મારીને ભાગી ગયો.
ધક્કો મારીને ભાગી ગયો.
હા હાલો,
હાલ જ એને ડાબ્યો થાય જ છે, પકડવો જ છે, ગમે તે થાય. હાલ
તરસ લાગી છે, પાણી પી લો. હા પી કરો લે.
આવી ગયો.
આવી ગયો.
આ બધા બોલ, સાચું બોલે. મજા દેખાયું તો
હા, સોપારી દીધી હતી મને.
કોને સોપારી કેને દીધી તી કે પેલા સાચું બોલ.
મારા એ માણાનું તો નામ તો મને નથી ખબર.
ચાલ આ નહીં બોલે, ચાલો એને સાહેબ પકડો ને.
આ
તું સાચું બોલે, એને સોપારી ક્યાં દીધી હતી?
સોપા એ માણસ નામ નથી ખબર.
નામ બોલ. એલા માનતો નથી, નાખો નાખો ને. સાચું બોલે ઉભા સાહેબ, આ એમ નહીં માને. સાચું બોલે, સાચું બોલે ને કા. આ બંદૂક બંદૂક હું યા?
એક આ ઈ એક માણસે મને દીધી હતી, ખેડૂ હતો.
સાચું બોલ હજી, નામ હું હે?
ના તમે ખેડૂ હતો, આમથી આવતો નતો અને સોપારી દીધી.
સાહેબ આ સાચું નહીં બોલો ને.
આને મારો સાહેબ. સાહેબ, હવે આને કેટલો મારવો છે?
કા પણ હું આ નામ નથી દેતો, પણ નામ નથી દેતો.
મૂતરી રહ્યો, આ મૂતરી રહ્યો.
અરે સાહેબ સમજી જાવ ને હવે,
એ આપને પૈસા દે બોલ, કેટલા હે
હા સમજી જાવ ને.
તાને હાલો જેલમાં લઈ જાય.
પૈસા? રાખ તો, આપને પૈસા દે, રાખ. આ એમ નહીં માને, નામ નહીં દે, એને જેલમાં ઉપાડી.
હાલો જેલમાં લઈ જાય.
હાલ હાલ, મોકો બોકો લઈ લે, હાલ.